નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ દિલ્હીની અંદર મોટો બોમ્બ બ્લાસ્ટ થયો છે. જાણીએ સમગ્ર માહિતી. તો રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લા પાસે સોમવારે સાંજે વિસ્ફોટ થયો હતો, જેમાં એક કારની અંદર બોમ્બ બ્લાસ્ટ થયો હતો. સામાન્ય રીતે પહેલાં એવું અનુમાન લગાવવામાં આવ્યું હતું કે કાર એક્સિડન્ટ કે કારની અંદર બેટરી ફાટવાનું અનુમાન છે, પરંતુ એવું ખરેખર નહોતું. કારની અંદર એક વિસ્ફોટ થયો હતો અને કારની અંદર આતંકવાદી દ્વારા જ બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો. જેની વચ્ચે વિગતવાર માહિતી જોઈએ તો જેમાં આઠ લોકોના મૃત્યુ થયા છે અને એક મીડિયા અહેવાલ પ્રમાણે માહિતી જોઈએ તો વીસ લોકો અત્યારે દવાખાનામાં સારવાર હેઠળ છે અને તેમાંથી છ લોકો સિરિયસ કેસ ઉપર છે, જે લોકો જીવી શકે તેવી કોઈ આશા નથી, પરંતુ વીસ લોકો હજી સારવાર ઉપર છે અને આઠ લોકોને તે ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે, તેમજ અનેક લોકો ઘાયલ થયા છે. વિસ્ફોટના કારણે થોડા સમય પહેલાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં એક કાર ભીડમાંથી પસાર થતી જોવા મળે છે અને કારની અંદર કાળા કલરનું માસ્ક પહેરેલો શખ્સ ડ્રાઇવિંગ સીટ પર જોવા મળી રહ્યો હતો અને જેને આતંકવાદ મોહમ્મદ ઉમર ગણાવી ગણાવાઈ રહ્યો છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો દિલ્હીની અંદર જે બોમ્બ બ્લાસ્ટ થયો છે તેને ઘટનાને લઈને સમગ્ર દેશની અંદર ચિંતિત માહોલ વ્યક્ત થઈ ગયો છે, તેમજ તમામ પોલીસ કર્મીઓ તેમજ જે સુરક્ષા કર્મીઓ છે તે એલર્ટ થઈ ગયા છે. અને ગુજરાતની સુરક્ષાની વાત કરીએ તો તમામ ધાર્મિક સ્થળો તેમજ ગુજરાતના તમામ જે મોટા પબ્લિક પોલિટિકલ જે સ્થળો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો વિગતવાર વાત કરીએ તો દિલ્હીની અંદર જે બોમ્બ બ્લાસ્ટ થયો છે, બોમ્બ ધડાકા બાદ ગુજરાતના તમામ શહેરોમાં એલર્ટ, સોમનાથ, દ્વારકા, અંબાજી સહિતના ધાર્મિક સ્થળોએ પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર ચેકિંગ થાય તેવી પણ સ્થિતિ છે અને ચેકિંગ હાથ ધરી રહ્યું છે અને કડક કાર્યવાહી થઈ રહી છે. ઉચ્છલ અને સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ પાસે પોલીસે કરી છે તપાસ. દિલ્હી ન્યૂ દિલ્હી ન્યૂ જે છે તેની અંદર જે બ્લાસ્ટ થયો છે, દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ રાજ્યમાં જાહેર સ્થળો સહિત અંબાજી, સોમનાથ અને દ્વારકા સહિતના ધાર્મિક સ્થળો પર જાહેર એલર્ટ કરી દેવામાં આવ્યું છે અને દરેક સ્થળો પર જે સુરક્ષાને લઈને પોલીસ કર્મીઓને સતર્ક અને સાવધાન રહેવા માટે અપીલ કરવામાં આવી છે અને તમામ પોલીસ કર્મીઓ અને સુરક્ષા કર્મીઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગુજરાતની અંદર જે તમામ ધાર્મિક સ્થળોએ પૂરેપૂરો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને વિગતવાર સમાચારમાં વાત કરીએ તો દિલ્હીની અંદર જે બોમ્બ બ્લાસ્ટ થયો તેના આગલા દિવસે જ, એના બે દિવસની અંદર જ હાલમાં જે ગુજરાતનું ગાંધીનગર છે ત્યાં ત્રણ આતંકવાદીઓને પકડી દેવામાં આવ્યા હતા, જે આતંકવાદીઓ મોટો ફિરાકમાં હતા અને તે ત્રણ આતંકવાદીઓ પકડાઈ ગયા, જે દિલ્હીની અંદર જે સ્ટેડિયમ છે તેમાં બોમ્બ બ્લાસ્ટ કરવાનો પ્લાનિંગ કરતા હતા, પરંતુ સુરક્ષાકર્મીઓએ જે બોમ્બ બ્લાસ્ટ ન કરે તે પહેલાં જ તેને ગુજરાતની અંદરથી ત્રણ આતંકવાદીઓને ઝડપી લીધા છે. અને જે સોમવારને દિવસે દિલ્હીની અંદર બોમ્બ બ્લાસ્ટ થયો છે તે ઘટનાએ દેશમાં ચકચાર મચાવી દીધો છે. દિલ્હીની અંદર એક બોમ્બ બ્લાસ્ટ થયો છે તેમાં આઠથી વધુ વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે વીસ લોકો હાલ દવાખાનામાં સારવાર નીચે છે. ત્યારબાદ દિલ્હી જે બોમ્બ બ્લાસ્ટને લઈને જોઈએ મહત્વના સમાચાર, તો કાર વિસ્ફોટમાં આતંકવાદીઓની ડી ગેંગ અંગે એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. કાર બ્લાસ્ટમાં જે કેસ ચાલી રહ્યો છે તેની અંદર ફરીદાબાદ ટેરર મોડ્યુલ સાથે તાર જોડાઈ રહ્યા હતા. આ કેસની અંદર પાંચ ડોક્ટરના કનેક્શન અંગે તપાસ ચાલી રહી છે. વધુમાં વિગતવાર માહિતી આપી દઈએ તો ગુજરાતની અંદર જે ત્રણ આતંકવાદીઓ પકડાઈ ગયા છે તેની અંદર એક આતંકવાદીઓ જે પોતે ડોક્ટર છે અને તેમણે ડોક્ટરીનો અભ્યાસ ચાઇનાની અંદર કર્યો હતો. ત્યારબાદ તે ઇન્ડિયામાં ડોક્ટરી તરીકે કાર્યરત હતો અને તેનો જે આતંકવાદીઓ સંગઠન સાથે સંપર્ક થતા તે આતંકવાદી સંગઠન સાથે જોડાય છે અને ભારતની અંદર બોમ્બ બ્લાસ્ટ કરવાની ફિરાકમાં જાય છે. ત્યારે સુરક્ષાકર્મીઓ દ્વારા તેમને ગાંધીનગરની અંદર ત્રણ આતંકવાદીઓને ઝડપી લેવામાં આવે છે. ત્યારબાદ વધુ વિગતવાર માહિતી જોઈએ તો પાંચ ડોક્ટરોના આ અંગે કનેક્શન હોવાની જાણ મળે છે. તાજેતરમાં ધરપકડ પણ કરવામાં આવે છે. સૂત્રો અનુસાર ફરીદાબાદ મોડ્યુલમાં ઓગણત્રીસો કિલો આઈઈડી જે પકડાયા બાદ એક વોન્ટેડ આતંકવાદીએ આ આત્મઘાતી હુમલો કર્યો હોય તેવી સૂત્રો અનુસાર માહિતી મળી છે. જોકે એજન્સીઓ દ્વારા જમ્મુ કાશ્મીરથી લઈને ગુજરાત, યુપી, હરિયાણામાં તપાસના તાર લંબાવાયા છે. ગુજરાત તેમજ દેશભરની જે પોલીસકર્મી તેમજ જે સુરક્ષાકર્મીઓને તૈનાત કરી દેવામાં આવ્યા છે. દેશભરની અંદર સુરક્ષાકર્મીઓને સાવધાન અને સતર્ક કરી દેવામાં આવ્યા છે અને તમામ ધાર્મિક સ્થળો અને જ્યાં મોટા પ્રમાણમાં પબ્લિકનું સંગઠન થતું હોય તેવા બસ સ્ટેશનો તેમજ રેલવે સ્ટેશનો અને તમામ જગ્યાએ પોલીસ કર્મીઓ અને આર્મી જવાનો જે સુરક્ષાકર્મીઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, મહત્વના khedut samachar તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.